નમસ્તે ખેડૂત ભાઈઓ, હું આસ્થા લાઈફ બિઝનેસ વતી જીપી ચૌહાણ સર્વ ખેડૂત ભાઈઓનું સ્વાગત કરું છું. આજે એક નવા ફિલ્ડ એટલે કે આપણે તળાજા તાલુકાનું ઠળિયા ગામ છે અને એના જ આપણા પ્રગતિશીલ ખેડૂત છે, એની પાસે આપણે ડુંગળીમાં મળવા આવ્યા છે. અને જ્યારે અત્યારે ખબર છે કે આ વખતે ડુંગળી કરવી અઘરી થઈ છે, કારણ કે ડુંગળીની અંદર વધારેમાં વધારે ગરમી પડવાથી ડુંગળીને કોઈને ઉતારા બેઠા નથી. તો આ મારે વિડીયો ઉતારવાનું માધ્યમ એટલે છે કે તમને સ્થળ માથે આવીને હું બતાડું છું કે આ બ્લેક સોના ખાતર અને કાલા સોનાનું રિઝલ્ટ છે. અને આજે આ 20 દિવસ 40 દિવસ પહેલાં જ્યારે આ ડુંગળીની અંદર વધારે બાફ્યો હતો, માલપા દડો નહોતો પડે એવો અને ઊભી ફૂંકાઈ જવાનો પ્રશ્ન હતો. અને ઠળિયામાં આપણે જેને ડેપો આપ્યો છે એવા દિનેશભાઈ મકવાણા સાથે મારે ચર્ચા થઈ અને કીધું ભાઈ મારે આ રીતનું છે, મેં કીધું ખેડૂત સાથે વાત કરાવરો અને એને મેં કીધું દિલ ધડક એક વખત એક વીઘે એક થેલી આપણી કાલા સોના બ્લેક સોના ખાતર નખાવો અને માથે એને એક વીઘે આપણે 50 ml એટલે 500 ml મેં કીધું આપણું કાલા સોના પવરાવો અને પછી એને જો રિઝલ્ટ લાગે ને તો ફરી વખત ટ્રાય કરાવરાવજો એમ. અને એ આપણે કરાવરાવ્યું, આપણા ખેડૂતે આપણા વિશ્વાસ મુકાવરાવ્યું અને એનું પરિણામ આજે કે 110 દિવસે આ ડુંગળી જુઓ તમે, તમારી નજર સામે છે કે જે આનો પરફેક્ટ દડો આવી રીતે. અને હું એવું માનું છું કે અત્યારે આજે પહેલી તારીખ છે, પહેલી તારીખ એટલે કે 12મો મહિનો પહેલી તારીખ અને આ 2024 છે અને આ લગભગ 5થી 10 દિવસમાં ડુંગળી આપણે કાઢવાની છે. અને હું એવું કહીશ કે એ ખેડૂત છે ને એના વાડીએથી એટલી ડુંગળીનું ઉત્પાદન મળે જ નહીં. તો આપણે ખેડૂત ભાઈને જ વાતચીત કરીએ કે ભાઈ તમને આમાં સંતોષ છે કે નહીં એમ. તો નમસ્તે ખેડૂતભાઈ, તો તમે આજે દવા છાંટી છે એનાથી તમને આમ સંતોષ કરો?
હા, સંતોષ છે.
અને માનો કે ન છાંટી હોત તો તમને એનું શું પરિણામ બતાતે?
તો બીજી ગમે એ દવા તો લાવે તો તે, પણ આવડા દિનેશભાઈએ ઓલું કર્યું એટલે એની પાસે લઈને
એમને એને આ જે બાફ્યો છે એ તો વહી ગયો, એ તમને પૂરેપૂરો ઓલો છે ને?
હા, બાફ્યો વહી ગયો, એનાથી સારું છે, અમને સંતોષ છે.
તો આ ખેડૂતોને તમે શું કહેવા માંગો?
ખેડૂતને છટાય એમ દવા ને ખાતર બેવાનું સારું છે.
તો ખેડૂત ભાઈઓ, અત્યારે નવા પાક કરવામાં છે ને વધારે અમારું મોંઘું નથી. આસ્થાના સિમ્બોલથી અમારું કંપની છે અને કાલા સોના દવા છે 800 રૂપિયાનું લીટર ઓલ ગુજરાતમાં મળે છે અને બ્લેક સોના ખાતર 25 કિલો આવે છે અને 600 રૂપિયા ભાવ છે ઓલ ગુજરાતમાં. અને તમે નવા કોઈ પણ પાકમાં પાયાનું ખાતર છે, પછી ચણાનું વાવેતર કરો, ઘઉંનું વાવેતર કરો કે પછી કોઈ પણ પાકમાં છે વાવેતર કરો અને તમારા આજુબાજુના વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ છે તો દિનેશભાઈ છે, એનો નંબર ને નામ ને દિનેશભાઈ સાથે વાત કરો અને એ તમને ત્યાંથી કોઈ પણ વસ્તુની માહિતીથી પ્રોડક્ટ બધું મળી જાય. તો દિનેશભાઈને જ વાત કરીએ. દિનેશભાઈ, તમારો નંબર, નામ ને એવું કહેજો.
મારું નામ છે દિનેશ મકવાણા, ઠળિયા ગામ છે. મારો નંબર, મોબાઈલ નંબર છે 78784442 અને આ નંબર ઉપર ફોન કરીને તમે મગાવી શકો છો. અને આમાં રિઝલ્ટ બહુ સારું મળે છે આ દવા ખાતરથી. તો બધા ખેડૂતને વિનંતી છે કે આ ઓર્ગેનિક દવા ખાતર છે એ બધા વાપરો.
તો આ ઓર્ગેનિક દવા છે અને રિઝલ્ટ એ સારો સામે છે. બસ મારું એવું જ ભલામણ છે ખેડૂતોને કે એક વખત ટ્રાય કરો. જય જવાન, જય કિસાન.